ત કિસાન હેલ્પ ચેનલ હોતી બધા મિત્રોને મારા રામ રામ મિત્રો આપ જે વિડીયો જોઈ રહ્યા છો એ ટ્રેક્ટર જે વેચવા માટે આવેલ છે જે ટ્રેક્ટરની માહિતી ક્યાં જોવા મળશે અને અમને ઓનરની માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું અને મિત્રો તમે પણ કોઈપણ વસ્તુ કે કોઈપણ વાહન કે પશુઓ વેચવા માંગતા હોય તો આપણી ચેનલ પર જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપવામાં આવશે જાહેરાત આપવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર માહિતી મોકલી આપવી હવે મિત્રો આજે આપણી ચેનલ પર જે વિડીયો જોઈ રહ્યા છો એ આઇસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર વેચવાનું છે જે બે હજાર પંદરના મોડલનું ટ્રેક્ટર છે મિત્રો હવે એમના કન્ડિશનની વાત કરીએ તો મિત્રો કન્ડિશન વિડીયોની અંદર આપણે ક્લિયર કટ જોઈ શકો છો ફૂલ જવાબદારી સાથે આપવાનું છે બાકી ગેરબોક્સ એન્જિન સારા કન્ડિશનમાં છે કમ્પ્લીટ વર્ક કરે છે મિત્રો હાઇડ્રોલિક પણ તમને કમ્પ્લીટ વર્ક કરે છે મિત્રો એન્જિનમાં કોઈપણ પ્રકારનો ફોલ્ટ નથી જે કંપની ફિટિંગ અને કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળે છે મિત્રો ટ્રેક્ટરમાં ક્યાંય સડો જોવા નહીં મળે એકદમ ચોખ્ખું ટ્રેક્ટર જોવા મળશે હવે મિત્રો એમને ટાયરના કન્ડિશનની વાત કરીએ તો ટાયરની કન્ડિશન પણ સારી છે જે તમે વિડીયોમાં અને ફોટાની અંદર આપ જોઈ શકો છો ખૂબ જ ઓછું ચલાવેલું છે મિત્રો એમને બેટરી પણ સારું કન્ડિશનમાં જોવા મળશે સેલફ સ્ટાર ટ્રેક્ટર જોવા મળશે આ ટ્રેક્ટર તમને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે એમ ટ્રેક્ટરના ઓનરનું કહેવું છે બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈને ટેસ્ટ ડ્રાઈવ કરીને ખરીદી કરી શકો છો ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો પર્વતભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો પરબતભાઈ દ્વારા ચાર લાખ રાખેલ છે મિત્રો કિંમત ફિક્સ નથી મિત્રો કિંમત અંદાજીત રાખેલ છે તેમાં તમે રૂબરૂ સ્થળ પર જઈને ટ્રેક્ટર જોઈને ફેરફાર કરી શકો છો હવે ક્યાં જોવા મળશે એમની વાત કરીએ તો જિલ્લો રાજકોટ તાલુકા ઉપલેટાના ભાયાવદર ગામમાં ટ્રેક્ટર જોવા મળશે જે કોઈ મિત્રો ટ્રેક્ટર ખરીદવા માંગતા હોય તો વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે ટ્રેક્ટરના માલિક પરબતભાઈના કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ અને સ્ક્રીન પર આપેલ છે જેમાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો આ એક લેવેસ માટેની ચેનલ છે તો હમણાં જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા નવા વિડીયો તમારા મોબાઈલમાં આવી શકે કોઈ મિત્રોને આપણી ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવાની હોય તો આપણે આપણા વોટ્સઅપ નંબર આપેલા છે સોરાણું નવ્વાણું એસી સત્તાણું આ નંબર પર આ બધી વિગત મોકલવાની રહેશે આપણે કોઈ પણ જાહેરાતનો કોઈ પણ